Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે હું તમારી સાથે એકદમ સરસ એવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી શેર કરવા જઈ રહી છું મિત્રો, જે તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને તમને પણ જો સવારે કે સાંજે ભૂખ લાગી હોય ત્યારે તમે ચા સાથે પણ ખાઈ શકો છો. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આજે હું નાસ્તો બનાવી રહી છું તે દાળમાંથી બનાવી રહી છું. તે પ્રોટીનથી ભરપૂર છે અને ખૂબ જ હેલ્ધી એવો છે. તો મિત્રો, શરૂ કરીશું મગની દાળના paratha બનાવવાનો. મગની દાળના paratha બનાવવા માટે આપણે સૌ પ્રથમ તો પરાઠાનો લોટ બાંધી લઈશું. તો તેના માટે મેં જે આપણે રોટલી બનાવવા લોટ લેતા હોઈએ છીએ તે લોટ લઈ લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અડધી ચમચી જેટલો અજમો ઉમેરવાનો છે. સાથે જ મોવણ માટે મેં અહીંયા 2 મોટી ચમચી જેટલું તેલ ઉમેર્યું છે, જેથી કરીને paratha છે તે ખસ્તા બનશે અને મોવણને આપણે લોટમાં આ રીતે એકદમ સરસ એવું મિક્સ કરી લઈશું. ત્યારબાદ થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આપણે પરાઠાનો મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધી લેવાનો છે, જેથી કરીને આપણે જ્યાં સુધી પરાઠાનું સ્ટફિંગ રેડી કરીએ ત્યાં સુધી લોટ છે તે સરસ એવો સેટ થઈ રહેશે. તો જ્યાં સુધી આપણે પરાઠાનું સ્ટફિંગ રેડી કરીએ છીએ ત્યાં સુધી લોટને સાઈડમાં રહેવા દઈશું અને પરાઠાના સ્ટફિંગ માટે એક મસાલો રેડી કરી લઈશું. તો જેના માટે મેં અહીંયા લીધી છે 2 ચમચી જેટલી વરિયાળી, 2 ચમચી સૂકા ધાણા, 1 ચમચી લવિંગ, 1 ચમચી મરી અને 1 ચમચી જીરું લીધું છે. બધા જ મસાલાને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર શેકી લઈશું અને ઠંડો થાય ત્યારે મિક્સરમાં ક્રશ કરી લઈશું. આ મસાલો મેં થોડો વધારે જ બનાવ્યો છે, જેથી કરીને આપણે બીજી કોઈ રીતના paratha બનાવીએ તો તેમાં પણ કામ લાગશે. હવે મેં અહીંયા 3થી 4 કલાક પહેલાં મગની મોગર દાળ આવે છે તે પલાળી લીધી હતી. તો દાળમાંથી પાણી કાઢી અને દાળને આપણે મિક્સર જારમાં એડ કરી લઈશું. ત્યારબાદ દાળને આપણે અધકચરી એવી પીસી લેવાની છે, એકદમ ફાઇન નથી કરવાની. તો આ રીતે મેં અધકચરી પીસી લીધી છે અને જે આપણે મસાલા શેકીને રાખ્યા હતા તેનો પણ મેં પાવડર કરી લીધો છે. હવે સ્ટફિંગ બનાવવા માટે કઢાઈમાં આપણે 4થી 5 મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલ સારી રીતે ગરમ થાય એટલે તેમાં 2 ચમચી જેટલો ચણાનો લોટ એટલે કે બેસન ઉમેરીશું. બેસન ઉમેરવાથી આપણે જે સ્ટફિંગમાં મોઇશ્ચર હશે દાળનું તે એકદમ સરસ સોક થઈ જશે અને paratha છે તે લાંબા સમય સુધી એકદમ સરસ એવા ખસતા રહેશે. તો 2 મિનિટ જેવું મીડિયમ ગેસની ફ્લેમ પર બેસનને શેક્યા બાદ જે અધકચરી વાટીને રાખેલી મગની દાળ છે તે એડ કરી લઈશું અને આ રીતે કન્ટિન્યુઅસ ફેરવતા રહીશું. તો જેમ જેમ ફેરવીશું તેમ તેમ સ્ટફિંગ છે તે સરસ બનીને રેડી થશે. હવે જે શેકીને આપણે મિક્સરમાં પીસીને મસાલો રાખ્યો હતો તે મેં 3 ચમચી એડ કરી દીધો છે. સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. એક મોટી ચમચી જેટલો ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો હળદર પાવડર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું અને 2 ચમચી જેટલું આમચૂર પાવડર ઉમેરીશું. સાથે જ એક મોટી ચમચી જેટલો મેં અહીંયા કસૂરી મેથી ઉમેરી છે. કસૂરી મેથીનો ટેસ્ટ paratha માં એટલો સરસ લાગે છે મિત્રો કે તમે એકની જગ્યાએ 2 paratha ખાશો. આ રીતે બધા જ મસાલાને આપણે દાળના બેટરમાં મિક્સ કરી લઈશું. ત્યારબાદ 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અને ફરીથી મિશ્રણને આપણે શેકીશું. તો લગભગ 10થી 12 મિનિટ જેટલો આપણને ટાઈમ લાગશે. એક નાની ચમચી જેટલી આપણે હિંગ એડ કરી છે. હિંગ આ રેસીપીમાં તમારે કાચી જ એડ કરવાની છે, એટલા માટે મેં અત્યારે લાસ્ટમાં એડ કરી છે. આ રીતે આપણે કન્ટિન્યુઅસ શેકતા જઈશું તો તમે જોઈ શકો છો મિત્રો કે સ્ટફિંગ છે તે એકદમ સરસ એવું છૂટું પડવા લાગ્યું છે. તો આ રીતે આપણું સરસ એવું સ્ટફિંગ છૂટું પડીને રેડી થઈ ગયું છે. તો સ્ટફિંગને આપણે ઠંડુ થવા માટે સાઈડમાં થાળીમાં કાઢી લઈશું. તો આ રીતે સ્ટફિંગને સાઈડમાં રાખી અને આપણે જે paratha માટે લોટ બાંધ્યો છે તેને 2 મિનિટ માટે મસળી અને સેટ કરી લઈશું, જેથી કરીને paratha માં કોઈ પણ પ્રકારની ક્રેક્સ ન આવે અને paratha છે તે ખૂબ સરસ એવા બનીને રેડી થાય. મીડિયમ સાઇઝનો લુવો લઈ અને આપણે રોટલી સાઇઝનું paratha વણી લઈશું અને ત્યારબાદ તેમાં રેડી કરેલું સ્ટફિંગ છે તે ભરી લેવાનું છે અને ત્યારબાદ paratha ને સીલ કરી ફરીથી આપણે લુવા ટાઈપનો આકાર આપી અને તેને વણી લેવાનું છે. આ રીતે પોટલી કરી અને વધારાનો લોટ છે તે આપણે કાઢી લઈશું અને થોડો સૂકો લોટ લઈ અને paratha ને વણી લેવાનું છે. મિત્રો, ફરિયાદ આવતી હોય છે કે paratha વણતી વખતે ફાટી જાય છે, તો એ ન ફાટે એના માટે તમારે જે ભાગને તમે સીલ કરો છો એ ભાગ ઉપર જ વેલણ ફેરવવાનું છે, જેથી કરીને તમારા paratha છે તે ક્યારેય પણ નહીં ફાટે. તવા ઉપર થોડું તેલ લગાવી અને paratha ને આપણે બંને સાઈડથી મીડિયમ ગેસની ફ્લેમ ઉપર શેકી લઈશું અને ખૂબ જ સરસ એવા આપણા ક્રિસ્પી paratha બનીને રેડી થશે. તો ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે અને એકાદ મિનિટ જેવું આપણે એક સાઈડને શેકાવા દઈશું. ત્યારબાદ થોડું તેલ લગાવી અને સાઈડને આપણે પલટાવી લઈશું. તો તમે જોઈ શકો છો મિત્રો કે ગોલ્ડન બ્રાઉન કલરનો આપણો પરાઠો છે તે ઓલમોસ્ટ શેકાવા આવ્યો છે.
તો સેમ પ્રોસેસથી આપણે બધા જ paratha શેકી લઈશું. અને આ રેસીપીને તમે બાળકોને જો હેલ્ધી ખવડાવવા માગતા હોય તો જરૂરથી તેમના લંચ બોક્સ માટે બનાવજો. અને જો તમે પણ સાંજની નાની મોટી ભૂખ હોય તો આ રીતની રેસીપી બનાવીને ખાશો તો તમને ડિનરની જરૂરત નહીં પડે અને ખૂબ જ હેલ્ધી તમે ખાઈ શકશો. તો તૈયાર છે આપણા એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવા મગદાળના paratha. તો મિત્રો, આ મગદાળના પરાઠાની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો મિત્રો. આવી જ નવી રેસીપીઓ માટે બેલ આઇકન બટનને દબાવજો. Thank you for watching.